તો સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાના ગામોમાં પાણીની સમસ્યા વિકટ બનતી જાય છે. જોકે સુરેન્દ્રનગર પાણી પુરવઠા વિભાગ દ્વારા દરેક ઘરે પાણી પહોંચે અને છેવાડાના ગામોમાં પણ પાણી પહોંચે તે માટે દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હશે, પરંતુ લાગતા વળગતાઓને પાણીના ટેન્કર પહોંચાડવાના કોન્ટ્રાક્ટો આપી દેવામાં આવતા હોવાને કારણે ચોપડે પાણીના ટેન્કર ફેરા લખાતા હોય, પરંતુ લોકોને આ પાણીના ટેન્કર નથી મળતા હોતા. ત્યારે આઝાદીના 75 વર્ષ પછી પણ પાણી માટે 10 કિલોમીટર દૂર સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વડેખણ ગામ અને નળકાંઠાના ગામના લોકોને જવું પડતું હોય છે.
અમારે પીવાનું પાણી નથી, નાવા ધોવાનું નથી અને આરાય બાંધેલા હારા નથી.
કેટલા મહિનાથી આ સમસ્યા છે પીવાના પાણી?
અમારે 3 મહિને છે.
3 મહિનાથી પાણી જ નથી આવતું.
આવે ઓછું ઓછું, પૂરું ન પડે ગામનું.
પાણીની બહુ તકલીફ છે, પીવા સારું પાણી નથી. આજથી 10 કિલોમીટર છે પાણી જવી છે માથે લઈ, તો પાણીનું કરો ને, તાત્કાલિક પાણી જોઈએ મારે વડેખંડની અંદર. હા, હા, મારી માંગણી પાણીની.
શું માંગણી શું તમારી? તમારી માંગણી શું છે?
તલ્લામાં હારું નથી, તલ્લામાં નાવા જોગ નથી.
3 મહિનાથી આવતું નથી, થોડું થોડું આવે, મહિનેથી હાવ નથી. પછી 10 મિનિટ 10 કિલોમીટર અહીંયા બેડું પાણી ભરવા જાય છે તો બેડા પાણી થાય નહીં, તો અમારે બીજું ક્યાંથી લાવવું? સબમાં પાણી નથી આવતું.
સાહેબ શ્રીને એટલું જણાવવાનું કે લગભગ સંપની અંદર એક મહિનાથી નામથી ટીપું પાણી જ નથી પડ્યું. અને આ સરકાર વાતો કરે છે કે દરેક ગામડામાં પાણી પાણી, તો પાણી તમે અમારો અનુભવ બોલે છે કે એક મહિનાથી અમારા સંપની અંદર પાણી નથી પડ્યું. અને બહેનો તો ખરેખર એટલી કંટાળી ગઈ ને, જો કદાચ કોઈ અધિકારી આવે ને પહેલા તો અમને શીખડાવે, એમ કે છે બાઈઓ કે અમને હાથમાં રિવોલ્વર આપો અને અમને ફોડતા શીખડાવો, અને કોઈ પણ અધિકારી આવે ને ભડાકા દઈ દેવી અને અમે જેલ ભેળી થઈ દેવી, એટલે પાણી ભરવાનું તો અમારા બંધ થાય. એટલે કંટાળે હેડ બે હદ છે. હવે આનો કોઈ ઉકેલ આવે એવું લાગે છે? આવા જો ધારાસભ્ય પીકે પરમાર આવે ને બણગા ઠોકીને જતા રહે, કાંઈ એમ આવેલું છે ને અમે કે 3 વાગે ટેન્કર આવે છે, ક્યારે ટેન્કર આવે છે? તરસે મરી જાય. ખાવાનું કદાચ દિવસમાં 3 ટંકના બદલે 1 ટંક હોય ને તો ચાલશે, પણ પાણી વિના 1 કલાક નહીં ચાલે.
અમારે પાણીનું એક 3 મહિનેથી પાણી નથી આવતું સબમાં, અને ગથર 3 કિલોમીટર થાય છે અહીંયા પાણી. અહીંયા અમે જાવી છીએ અને પાણી લાવી છીએ. અમારે તાત્કાલિક પાણી જોઈ. પાણી પીવાનું તલાવમાં પીવા લાયક છે નહીં તો અમારે શું પીવું? તો અમારે તાત્કાલિક પાણી જોઈ.
જ્યાં પાણીની તકલીફ લગભગ 2-3 મહિનાથી જ છે અને પાણીનો એટલો બધો ત્રાસ છે, ગમે એટલા અધિકારીઓને બધું જાણ કરવા છતાં પાણીની કોઈ પ્રશ્ન હલ થતો નથી. તો પછી આ જે તંત્ર રહ્યું, પાણીના જે મોટા મોટા દાવા કરી રહ્યું છે કે કોઈ ગામ પાણી વગર રહેતું નથી, તો આ ગામ પાણી વગર કેટલા સમયથી ટળવળે છે અને દૂરના 10 કિલોમીટર ગામ છેટું હોય ત્યાં પાણી ભરવા માજી વૃદ્ધ બધા અવસ્થામાં પાણી એક એક બેડું લાવે છે. અને અમુક ગામોમાં તો એવું છે કે ત્યાં પાણી ભરવા જઈએ છીએ તો ના પાડે છે. તો પછી અમારે હવે પાણી માટે કોને કહેવું અને આ પ્રશ્નનો હલ ક્યારે થશે? તો ગામજનો બધા એના માટે બહુ જ વિચાર કરી રહ્યા છે. ઘણા માણસોને તો એવું કહેવું છે કલેક્ટર સુધી આ બધું પહોંચાડવું, પણ કોઈ આનો ધ્યાન દેતું નથી.